ચાય બોલો ચાય.
મસાજ ચંપી નવરતન.
ચાલો દોસ્તો, નીકળી પડ્યા છે બેટ દ્વારકા કી તરફ.
ટ્રેન આવી જવાની છે.
હવે 5-10 મિનિટ આવી જાય ટ્રેન, એટલે ફટાફટ જવું પડશે રેલવે સ્ટેશન.
ગરમી બહુ જ છે.
ગરમી તો 45 ડિગ્રી છે.
તો અમારી ટ્રેન આવી ગઈ છે, જો બતાવો જરા. હવે આમાં અમે બેસીને જઈશું બેટ દ્વારકા તરફ અને ત્યાં તમને બેટ દ્વારકા દર્શન કરાવીએ.
બાળ કાનુડા ને બધી બાળ લીલાઓ, અને તમે પણ આવો ત્યારે અહીંયા જોવા જરૂરથી આવજો. અને બહુ ડેન્જર છે, પી લઈએ.
બરાબર છે.
આણે જો ઓરેન્જ લીધો હે. So hello everybody, welcome back to my YouTube channel. કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. Good morning. અત્યારે વાગી ગયા છે સવારના 10:30 અને અત્યારે નાહીને નીકળ્યો છું અને ચા નાસ્તો આવી ગયો છે, મંગાવી લીધો હતો. તો હવે નાસ્તો કરીએ. બધા ઉઠી ગયા છે અત્યારે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા બધા. બાપુ ખાલી નાવાનો બાકી છે. તો મસ્તથી નાસ્તો કરી લઈએ, પરાઠા, ચા અને ખબર નહીં બીજું શું છે. ફટાફટ નાસ્તો કરી લઈએ.
ચાય બોલો ચાય.
મસાજ મેન જો. તો ગાઈઝ, અત્યારે ચાલી રહ્યો છે મસાજ ચંપી નવરતન.
ના પાડતો હું તને, ન માર, ન માર.
જો
બધા વાઈટ થઈ ગઈ છે મારી મારીને એ ગરમી.
અત્યારે વાગી રહ્યા છે બપોરના 12:15 અને અમે આવ્યા હતા નાસ્તો લેવા માટે. થોડો ચવાણું, આ જુઓ, બિસ્કિટ વગેરે લઈ લીધું છે. તડકો બહુ જ લાગી રહ્યો છે અને અત્યારે 1:30 વાગે જેવી ટ્રેન છે અમારી અને જવાનું છે આપણે બેટ દ્વારકા દર્શન કરવા માટે ઓખા. તો ટ્રેનમાં બેસીને ઓખા નીકળી જશું આપણે અને ત્યાં જઈને રિક્ષા કરીને આપણે નીકળી જશું બેટ દ્વારકા કાનાજીના દર્શન કરવા માટે. અને તમને બતાવીએ બેટ દ્વારકાનો નજારો કેવો છે. સુંદર મજાનું બેટ દ્વારકા સુદર્શન સેતુ બ્રિજ બહુ જ સરસ બનાવ્યો છે. તો બતાવીએ તમને બ્રિજ. અત્યારે ફિલહાલ ફટાફટ નીકળી જાય ચાલતા ચાલતા રૂમ પર, કારણ કે ગરમી બહુ જ લાગી રહી છે, તાપ બહુ લાગે છે અહીંયા. તો રૂમમાં જઈને ફટાફટ એસીમાં આનંદ લઈએ. ફટાફટ નીકળી જઈએ રૂમ પર. આ જુઓ, ગરમી લાગતી હે? નથી લાગતી? ફૂલ ગરમી. ચાલ ફટાફટ નીકળી જઈએ. રહ્યા છે 12:36, 12:30 અને આજે બધું લગેજ પેક કરીએ છીએ. હવે રેડી થાય છે. આટલી બધી વરસાદી લઈ લીધી છે, તો હવે ફટાફટ પેક કરીએ અને ટ્રેનમાં બેસી નીકળી જશું આપણે ઓખા. ચાલે સ્ટાર્ટ.
હે. ચાલો દોસ્તો, નીકળી પડ્યા છે Beyt Dwarka કી તરફ.
ટ્રેન આવી જવાની.
હવે 5-10 મિનિટ આવી જાય ટ્રેન, એટલે ફટાફટ જવું પડશે રેલવે સ્ટેશન.
ગરમી બહુ જ છે.
ગરમી તો 45 ડિગ્રી છે.
તો ચાલો મિત્રો, ટ્રેન આવી જવાની છે તો ફટાફટ નીકળી જઈએ આપણે રેલવે સ્ટેશન તરફ. અને વોકિંગ ડિસ્ટન્સમાં જ છે, બહુ નથી, થોડુંક જ હતું રેલવે સ્ટેશન, એટલે ફટાફટ ચાલતા ચાલતા નીકળી જઈએ. અને એસીમાંથી બહાર જો આવ્યા એટલે એવું લાગે છે કે સુરજ દાદા ડાયરેક્ટ અમારા બાજુમાં જ આવીને ઊભા રાખી ગયા એવું. એટલી પુષ્કળ ગરમી છે ને યાર,
બહુ ગરમી ભાઈ, બહુ ગરમી.
બહુ ખરાબ ગરમી છે. હે, થોભાતું નહીં અહીંયા તો, કારણ કે એસીમાંથી બહાર આવે ને એટલે પછી પતી જ ગયેલી વાત છે, પથારી જ ફરી જાય આપણી.
જેવા એસીમાંથી બહાર નીકળ્યા તેવા સુરજ દાદા સીધા બાજુમાં જ આવી ગયા અમારા.
બહુ ખરાબ ગરમી છે યાર. અને ફટાફટ ટ્રેન આવી જાય તો સારું, અને બેસીને ફટાફટ અમે પહોંચી જઈએ Beyt Dwarka.
પછી બતાવીએ Beyt દ્વારકાનો સબ નજારો.
મજા આવશે. હે, બન્યા રહ્યો વ્લોગમાં અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો.
ભાઈને સપોર્ટ કરજો પૂરો, ભાઈને પૂરો સપોર્ટ કરજો ભાઈ.
હા બોલ, લાઈક કરી દેજો,
લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ, શેર,
અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં, એટલે મારા નવા વિડીયોના
બધું કરી દેજો. હા હા
એટલે ઘંટી પાડે છે ઘંટી.
પહેલાં તમને મળે.
હા, કારણ કે જેવો હું વિડીયો અપલોડ કરું એટલે તમારા પર તરત નોટિફિકેશન આવી જાય અને તમે જોઈ લો, મોજ કરો. મારી નજરે બતાવું તમને દ્વારકાના નજારાઓ, સુંદર મજાના નજારાઓ. તો અત્યારે વાગી રહ્યા છે બપોરનો 1:15 અને ગરમી બહુ જ લાગી રહી છે. ટ્રેન હજુ આવી નથી, લેટ છે I think, હજુ 10 કિલોમીટર દૂર બતાવે છે. આવે એટલી વાર વેફર ખાઈએ. ભયંકર ગરમી છે યાર હજુ,
ઠંડુ પાણી તો જોડે રાખવું જ પડે.
અને એકદમ ફૂલ ચિલ્ડ છે બાકી.
તાપ એટલો ગળું સુકાય વધારે. આ પાણી જોડે જ રાખવું પડે દ્વારકા.
બહુ ગરમી છે. હે, વેફર ખાઈ લઈએ, બેસીએ થોડી વાર. રેલમ છેલ પસીના થાય છે યાર, શું કરીએ.
તો અમારી ટ્રેન આવી ગઈ છે, જો બતાવો જરા. હવે આમાં અમે બેસીને જઈશું Beyt Dwarka તરફ અને ત્યાં તમને Beyt Dwarka દર્શન કરાવીએ.
આ જો તો ગાઈઝ, અમે ઉતરી ગયા છે ફાઇનલી ઓખા. આ છે રેલવે સ્ટેશન ઓખાનું અને હવે જઈએ આપણે બેટ દ્વારકા દર્શન કરવા માટે. ચાલો, આવું કંઈક છે અહીંયાનું ઓખાનું રેલવે સ્ટેશન. અને ફટાફટ રિક્ષા ભાડે કરી લઈએ, રિક્ષા લઈને નીકળી જઈએ બેટ દ્વારકા તરફ. તો ગાઈઝ, રિક્ષામાં બેસીને અમે પહોંચી ગયા છે બેટ દ્વારકા. અને રિક્ષાવાળાનું જે રેન્ટ હતું પર પર્સન 60 રૂપિયા હતું સ્ટેશનથી દ્વારકા બેટ મંદિર સુધીનું. અને અહીંયા ઉતારી દીધા છે અને અહીંયાથી ધજાના દર્શન થાય છે. જુઓ, આ જુઓ આ. હવે ચાલતા ચાલતા જઈએ મંદિરે. મંદિર 5 વાગે ખુલશે એવું કહેતો હતો, હવે ખબર નહીં શું છે, ત્યાં જઈને જ ખબર પડશે. જઈએ, દર્શન કરીએ મસ્તથી, સુંદર મજાના. ગરમી તો ભયંકર જ છે, ગરમીની તો કંઈક વાત જ અલગ છે યાર. અહીંયા
માણસ પણ પીગળી જાય એવું છે અહીંયા તો.
વરસાદનો વેઇટ છે અહીંયા, વરસાદ ક્યારે આવશે ખબર નહીં. બહુ ભયંકર ગરમી. કશું વાંધો નહીં, ચાલતા ચાલતા જઈએ, હવે જઈને દર્શન કરીએ કાનાજીના. આવી ગયા છે જમવા માટે, કારણ કે ભૂખ લાગી હતી બહુ જ.
મેં બાબો મેં મંગાવડાવેલો તો આપણા ગેલા તારા બહુ ટાઈટ લાગેલો.
અને મંગાવી દીધું છે આલુ મટરનું શાક અને પ્લેન ઢોસા, એ પ્લેન પરાઠા અને ચપાતી.
કીધા અમારે
તો ખાઈ લઈએ, ભૂખ બહુ જ લાગી છે, ગરમી પણ ઘણી છે.
કઈ કઈ મંગાવેલો?
અહીંયા થોડી ઠંડક છે, રાહત છે, મસ્ત. ઉપર જો વાંસનું બનાવેલું છે મસ્ત. આ છે આપણું જમવાનું આવી ગયું છે મસ્ત. છાશ દબડાવી લઈએ બરાબર, ખાટી મીઠી મજા કરીએ, ખાઈ લઈએ મસ્ત.
બોલો અહીંયા ડૂબેલી એ.
તો ગાઈઝ, હવે જઈએ આપણે દર્શન કરવા માટે. મસ્તથી જમી લીધું છે અને ફોન તો મંદિરમાં લઈ જવાનો અલાઉડ નથી, તો ફોન મૂકી દેવું પડશે અને બહારથી જ તમને દર્શન કરાવી દઉં ધજાના. ધજાના દર્શન થઈ જાય એટલે બહુ છે. અને ઘર બેઠા તમને દ્વારકાધીશના દર્શન કરાવી દીધા. દ્વારકામાં તો કરાવી દીધા છે અને બેટ દ્વારકાના પણ કરાવી દઉં ધજાના દર્શન. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે રૂક્ષ્મણી મહેલ. અહીંયા દર્શન કરીએ, જોઈએ અંદર જઈએ, કારણ કે દ્વારકાધીશનું મંદિર તો સાંજે 4:30 વાગે ખુલશે અને પહેલા અહીંયા દર્શન કરી લઈએ. સોને કી દ્વારકા પાવનધામ. જુઓ, અંદર જવાના ટિકિટ છે, ટિકિટ લેવું પડે છે અને ટિકિટ એક જણની છે 40 રૂપિયા, લઈ લીધી છે અમે. તો જઈએ અંદર, અંદર કેવું છે એ તમને બતાવીએ.
તો ગાઈઝ, આ બધું જાતે બનાવેલું છે, પણ બહુ જ સરસ બનાવ્યું છે. ઉપર જુઓ કેટલું મસ્ત છે ને, બધું બહુ જ સરસ બનાવ્યું છે. અને આ જુઓ પૂતના, કૃષ્ણ ભગવાનની બધી બાળ લીલાઓનું સ્ટેજ આ બધું બનાવવામાં આવ્યું છે. બહુ જ સરસ મજાનું છે બનાવેલું, બનાવટ બધું જે બાળ લીલા કરી હતી એ બનાવ્યું છે. જુઓ, નીચે બધું ફરી લીધું છે, હવે ઉપર જોવો જોઈએ ઉપર કેવું બનાવ્યું છે, ઉપર જઈને જોઈએ. આ જો ઉપર જવાનો રસ્તો એટલું સરસ બનાવ્યું છે ને, તમે જ્યારે પણ Beyt Dwarka આવો ને તો આ જોવા જરૂરથી આવજો, બહુ જ સરસ બનાવ્યું છે. બોલ બોલી,
હવે નથી બોલવાનું.
તમે જ્યારે પણ આવો ને Beyt દ્વારકામાં તો અહીંયા આવજો જ, રૂકમણી મહેલ જોવા જરૂરથી આવજો, બહુ જ સરસ છે બનાવટ અહીંયાની. જો અત્યારે સુદામા જ્યારે કૃષ્ણ ભગવાનને મળવા આવ્યા હતા એમના મહેલ, ત્યારે જે સુદામાના પગ ધોયા હતા કૃષ્ણ ભગવાનની. આ જુઓ, બહુ જ સરસ ચાર ધામનો મંદિરોનું દર્શાવેલું છે. આપણા ભારત દેશના ચાર ધામ મેન મસ્ત હતું. ચાલો હવે આગળ જઈએ.
તો મિત્રો, મસ્તથી ફરી લીધું છે સોને કા મહેલ, રૂકમણી ટેમ્પલ, બાળ કાનુડા અને બધી બાળ લીલાઓ અને મત્સ્ય અવતાર, બધા અવતારો હતા જે કૃષ્ણ ભગવાન, વિષ્ણુ ભગવાને લીધા હતા. એ બધા અવતારોના મસ્ત દર્શન થઈ ગયા, બધું જોઈ લીધું બરાબર, મસ્ત મજા આવી ગઈ. બહુ જ સરસ બનાવ્યું હતું. તમે પણ આવો ત્યારે અહીંયા જોવા જરૂરથી આવજો. અને હવે જઈએ આપણે, 4:30 થવાના જ છે અને મંદિર ખુલી જશે તો દ્વારકાધીશના દર્શન કરવા જઈએ હવે. તો ગાઈઝ, મસ્તથી દર્શન કરીને આવી ગયા છે, બહુ જ સરસ દર્શન થઈ ગયા છે કાન્હાજીના. અને હવે ગરમી બહુ છે તો ઠંડુ ઠંડુ બદામ શેક પી લઈએ મસ્ત મજાનો અને આનંદ કરીએ મસ્ત મજાથી.
2500. એક ઓરેન્જ.
હવે આવી ગયા છે અમે લીંબુ શરબત પીવા માટે.
કે
બહુ ડેન્જર છે, પી લઈએ.
અહીંયા લાગતો.
કેવો લાગતો બાબુ?
બરાબર છે.
આણે જો ઓરેન્જ લીધો હે.
બહુ બારે લાગતું છે.
ચાલી ચાલીને થાકી જવાય છે એટલે જો અમે બેસી ગયા છે બધા લાઈનમાં લીંબુ શરબત પીને. હવે છાંયે થોડી વાર બેસીએ, પછી રિક્ષા પકડીએ અને જઈએ સુદર્શન સેતુ પર, થોડા ફોટા વોટા પાડીએ, રીલ બિલ બનાવીએ મસ્ત મજાની. આ જુઓ બાપુને ઊભા છે, અહીંયા બેઠા છે. થોડી વાર રેસ્ટ કરીએ અને નીકળી જઈએ રિક્ષા પકડીને Sudarshan Bridge પર. સો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સાંજના 6:15 અને અમે આવી ગયા છે ફરી પાછા ટ્રેનમાં. ઓખાથી સુદર્શન સેતુ પર થોડી જ વાર રોકાયા, થોડા ફોટોશૂટ કરી લીધા અને ફટાફટ આવી ગયા છે ટ્રેનમાં, બેસી ગયા છે. અને અહીંયાથી હવે અમારે જવાનું છે, નવી જર્ની સ્ટાર્ટ થવાની છે અહીંયાથી. તો નેક્સ્ટ વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કારણ કે બહુ જ મજા આવશે ત્યાં પણ. અને આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ, મળીએ એક નવા વ્લોગ સાથે. આજ માટે આટલું જ, નવા વ્લોગમાં મળીએ. અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને જય દ્વારકાધીશ કોમેન્ટમાં જરૂરથી લખી દેજો અને તમે ક્યારે આવી રહ્યા છો એ પણ લખી દેજો. તો મળીએ નવા વ્લોગમાં. બાય બાય, જય દ્વારકાધીશ.